આ મારી સધી આ.
ડુંગળી બટાકા પડે ને બનાવી દેતા.
એ કાકા, તમારે તો મગજ હાથમાં 11 વાગશે, 11 વાગશે કાકા, તમને ખબર પડે કે નહીં? મગજ અલગ આ ડુંગળી બટાકા બનાવતો.
તો અત્યારે ચોકન દુકાન ખુલ્લી હોય?
અરે ખુલ્લી હોય ગામમાં યાર, હું નોકરી આવે એટલે ખુલ્લી જ હોય બધી.
કઈ દુકાન ખુલ્લી હોય કે?
મારે શીખરી મગજમાં પેલી એક દુકાન કાકા શીખર નામ યાદ નહીં આવતું.
કયું હોય?
એ દુકાને તો આમ લાઈન લાગે પછી જે વાત આમ ગાડીઓની લાઈન લાગે ને આમ.
આટલા આમ તો કઈ દુકાન હે?
એવું યાદ આવ્યું, યાદ આવ્યું, રવજીબા, રવજીબાની.
હું બનાવે તે પણ?
ગોટા આમ આ બનાવે એટલે વાત પાતી ગઈ. તમે આમ જોવો ને, મોઢા પાણી આમ રેલો ઉતરો આમ એક આ ટેન્કર પર.
બોલા બોલા પેટમાં.
બલાડા માર તો બધા કૂતરા બોલે અંદર જોર હોય.
કેટલા પૈસા પડ્યા લેતા હે? હા હા, લજ હા લજ.
હા એટલે જીએ હે તે.
સારું બનાવે ને.
અલા આમ કીધું તો ખાલી આમ ટેન્કર ભરાઈ જાય એટલું તો મોઢા પાણી આવશે.
પણ પૈસા
એનો કોઈ કાયદે વિચારવું પડશે.
એ બાજી આઈડિયા કરીએ તો આઈડિયા.
પણ એ તો ઉપર ને ઉપર પૈસા લે આમ આમ બેહા નહીં કે પૈસા લે.
એ કોક કરીએ જો આ ભરતી વધારે થાય ને તો આ બધું પતી ગયું છે, અડધું વધ્યું છે ને એ આશે આપણે ને.
ઓવે. પણ હું વાત
પણ પરી લીધું ને.
7થી તે 8 વાગ્યા સુધી પડશે, 9 વાગ્યા હતા તો ના હોય યાર, પણ એકલું ખાલી જશે ત્યાં.
એટલે ઓ નહીં એ કોક એ બાજુ આઈડિયા કોક લગાવીએ તો નક્કા ફટાફટ.
હું તો કરીએ આપણે
અલે તાકત હું મોટો, હું જૂનો તો મેં ગોટા ભાઈ ને દુકાન ભાઈ ને તું જો યાર તો બહાર ગયો.
કાકા, તમારે તો ઘેર ને ઘેર આખો દાડો ઊંઘી રહેવાનું, પડી રહેવાનું. હું તો ફરતો હોય ને આખા ગામમાં.
એટલે ખાલી કેવું હોય જોઈએ, આઈ બસ જઈને આઈડિયા લગાવીએ.
લે માર તો યાર કાકા, મને તો યાર જોરદાર ભૂખ લાગી.
પૈસા તો જો માં તો બે બે ખીચા જો ખાલી.
તો જો મારે તો જો લે
તું ટેન્શન લઈ દે તો જઈને આઈડિયા મારી દઈએ.
આટલા એના આઈડિયા વાગે એટલે આપી કાકાને.
હા હા, જોરદાર.
ફટાફટ તમે જઈને પૂછો, હું એકન ઉભો રહું જા. કાકા, ફટાફટ પૂછજો.
તું પૂછી જો. આ ગોટા ભાત લો 100 ગ્રામના.
હા,
100 ગ્રામ.
લઈ જવાના કે?
ના ના, એ ખાવાના છે.
તો એક રાખી દઉં પણ યાર.
વધ્યા છે, વધ્યા વધ્યા.
હા, ઓ સર સર, આપણે તો યાર ના હોય એવું બને જ નહીં.
હા, આવે છે.
આપણે તો કોઈ ઘરે પાસે જાય જ નહીં યાર. બોલો હું.
આ પેલા રાજીભાઈ ચમ નહીં દેખાતા?
અરે એમને ઘેર મોકલાય, ઉંમર થઈ ને એટલે યાર પછી મારા આવું પડે.
હા, એ ભત્રીજા અમાના.
ભાગમાં દુકાન અમારે એટલે.
હા,
ઓહો,
હું હા
તમારે કને?
આ ગોટા મોકલો ત્યાં ગોટા બે
હા,
ફટાફટ
યે તો બે.
પણ આ વાત ના, આ વાત ના કરતા તો બે જો ચમકા ઓહો ચમકા એક ને તે ચોમાસાનો સો રાખ્યો બધો.
તો એ કાકા,
આ ના ગોટાનો 100 ગ્રામ કરી નાખો.
કેટલા કરું?
ગોટા મરચો કડી. ઓ કાકા,
100 ગ્રામ, 100 ગ્રામ
કાકા
બરોબર હે ને?
આમ પૈસા.
પૈસા તો આપી.
હા.
તેને
ચોમાહું હારું પણ આ ચોમાહું હોય ને એટલે રાખવું પડે યાર, કેમ કે વરસાદ પડે ને એટલે.
હા, ગમે તે રાખો ભાઈ.
આ જો ડુંગળી મરચો
આ ડુંગળીના કેટલા પૈસા?
આ બધું તો ગોટા અંગાત ફ્રી આવે.
હા, ખાલી આ
ડુંગળી મરચો કઢી, હજુ કઢી લાવો ઉભા રહો.
આ ગોટા.
ઉભા.
હા, ગોટા હવા ગરમ કીધા એ.
હા,
હા, આ ગોટા ફ્રી.
ના, ગોટા ફ્રી રહી યાર, ગોટાના તો પૈસા.
ના. હા.
ગોટા કઢી મરચાં ડુંગળી જ ફ્રી હ.
હા,
હા, વાના તો પૈસા આલવાના યાર.
ગોટા પૈસા, ઓલા પૈસા નહીં.
ના, વાના નહીં.
આ કઢી લીધા હતા, કઢી લીધા.
કઢી લેતા.
કઢી લેતા જો.
આઈડિયા મસ્ત ના આવો.
વાત તો તો ગોટા બોટા નહીં ખાવા, ખાઈ આવે ને ખાવું કે આવે ને ગોટા.
હા, એમને ગોટા તું હાથ જ ના અડાડતો, ગોટા હાથ નહીં અડાડવાનો. ખાલી એટલા આ મરચું અને અરે નહીં ખાવાનું યાર.
ચાર પાંચ ખાઈએ તો
કઢી જ ખાવાનું, કઢી.
કઢી આલી.
આ ખાવાનું જ નહીં. આવા દે, આવા દે, આવા દે, આવો.
આ ડુંગળી ડુંગળી
આયા આયા આયા.
એ વાટકી યાર, તમે એવા ટાઈમે આયા ને તે એક જ છે હારું વાટકી.
એક જ ચાલે.
એ કરો લઈ લો યાર.
મરચી વધારે વધારે છે તાન.
પૂછી જવાના આ ભાઈને જોયેલા અમે તો.
ઓવા
ખબર કોઈ કોમ હોય તો બૂમ પાડજો.
હા હા
ગોડાઉનમાં તો બીજી વાટકી લઈને આયા
અરે વાટકી તો નથી યાર ભાઈ, પેલી એને ખાલી કરી એટલે કોકણ અમે
હા,
હા હા, ઓવા ઓવા.
ભરીએ ને મરચો ને એવું, એને ખાલી કરવી પડ્યું કરો.
હા,
બોલજો.
નાખો નાખો નાખો. ફ્રી ને.
ના હું ના, આ તો આ ત્રણ વસ્તુ ફ્રી આવે. ખાલી આ ગોટાના જ પૈસા.
ખાલી
એ હા
બૂમ પાડજો કોઈ કોમ હોય તો.
હા હા.
એ હા, કશું તો.
એ હાથ ના લગાવતો, હાથ ના લગાવતો. આ તારા ગોટાને હાથ જ ના લગાવતો. આ ફ્રી જો મેં કીધું આઈટે લગાવી દીધું અને હાથ લાખી દે. શું ગમે હાથ ના લગાવજો. હા હા.
અરે મરચો.
એ ભાઈ, મરચો લા, મરચો.
એ લાવો.
કાકા, ફૂલ પેટ થઈ ગયું.
એ ભાઈ, કરી લે.
અરે, આ તમે તો ચિકન ખાઈ ખાઈ કેટલું
ખાલે મરચા.
આઈ રહ્યો હવે. ના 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 યાર.
કાકા, બધી ચમની ખાવી.
તમારે પતી ગયું.
હા, નાખો,
મન નાખો ભાઈ, તમે આખો જગ આપી દો, બસ.
બસ, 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 ડુંગળી ડુંગળી ડુંગળી, મરચું મરચું.
એ આ લાયો. ઓ કાકા.
અલી છટાયા.
ચાટ મને ખાય હે. હા.
ખા ખા, ડુંગળી ખા.
લો મરચન ડુંગળી.
બીજો પી આપણે લા વેટરને.
તો જો ડુંગળી મંગાવો.
અરે, એ બે જણા ચેવા હે, મારે તો હારું જબરું કર્યું અમે તો.
લે યાર, આ તો કાઢી એકલું ડુંગળી મંગાઈ મંગાઈ કરે, ગોટા તો મંગાવતા જ નહીં.
એટલે વાત સાચી હે, એટલે મળવું પડશે યાર. હારું. મારે તો આ જોજો, આ ડીશમાં કશું બાકી મેલ્યું નહીં, આ જગમાં બધું. લાવો, માલ લઈને આવો. યાર, તમે તો ગોટા ગોટા તો એમને એમ રાખ્યા યાર તમે તો. અને કઢી આખો તપેલું ભરેલી હતી એ ખાલી કરી. આ મરચાં જોજો, 100 ગ્રામ મરચાં અને ડુંગળી.
આ જોજો યાર, કઢી જો.
500 ડુંગળી મળેલી હતી, બધું ખાલી કરી નાખ્યું યાર તમે તો.
તો ફ્રી નાખ્યું તમે?
અલે ફ્રી પણ એ તો વનાંગા ફ્રી હતું યાર.
તે ફ્રી છે ને, નહીં ખાધું અમે તો.
અમારું તો
એમ નહીં, પણ ઓના 50 રૂપિયા કોણ છે?
હા ના.
એ પાટી ગયો હવે.
અમે ખાધા તો ખાધા જ નહીં.
અલે આ વાત સાચી હે, પણ એ તો આ ઓના આ લો ને તો આ હારી ત્રણ વસ્તુ આ ફ્રી હતું એના અંગાત.
તે તો ફ્રીજ ખાધે.
ફ્રી કર્યું આ તો અડે.
અલે પણ એમ નહીં યાર, ઓના તો પૈસા આલવા પડે ને તમારે.
પણ અમે ખાધા જ નથી તો પૈસા આલીએ.
અલ્યા પણ એમ નહીં, પણ મેં એવું કીધું તો આ લો તો જ આ ફ્રી હ.
ઓર્ડર કરે એટલે તમારે પૈસા આલવા પડશે.
આ લ્યો ને તો જ આ ફ્રી હે યાર.
પણ અમે અડે જ નહીં ને.
હવે શું કહેવાનું? અરે આ પણ એમ નહીં કે તો હું કાકા હાર્યો ને ઓના અંગાત હારી ફ્રી હે, બાકી નહીં.
હવે નેક કરીએ, ફ્રી કીધું તું, અમે તો ફ્રી કીધું તમે.
અરે ફ્રી પણ એમ નહીં, ઓના અંગાત ફ્રી કહું યાર, તમે અમર તો કેમ નહીં યાર?
તો પહેલા કેવું તું ને.
અરે પણ કહેવાનું ના હોય યાર આવું. અરે પણ મારા પૈસા કોણ આલશે યાર?
પૈસા અમે ખાધું નહીં.
અરે આ મને જબરા આયા લે આ તો.
જો આ ગોટો
મને આવા આવા મોણા આવે તો આપણે તો ગલ્લા બંધ કરવા પડશે આ હારું.
લે શેઠું કશું યાર હવે.
કોઈ નહીં, હવે કાલથી ગોટાનો ધંધો બંધ. આવા ને આવા ગ્રાહક આવે તો આપણે
હવે ભાઈ મારે જો.
આ મારું GJ 2 હા.